સુરતમાં ભગવાનના મંદિરોને પણ નિશાને લેતા તસ્કરો મહાદેવ મંદિરમાંથી માંથી સાપની કરી લીધી ચોરી સુરતમાં ઘરફોડ ચોરીની ઘટના બાદ અજાણ્યા ઈસમોએ મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે શહેરના રામનગર વિસ્તારમાં આવેલા મહાદેવ મંદિર પરિસર ખાતે રાત્રિના સમયે કોઈ અસામાજિક તત્વો દ્વારા ભગવાનની મૂર્તિ પાસેના નાગની ચોરીને અંજામ આપવામાં આવ્યો છે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી સ્થાનિક દ્વારા

તો અમે લોકોએ આ વિડીયો આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ માંથી ચાર દિવસ પહેલાં કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાક્ષી